આરીફ કરશે જેનો હોવે.
ભીખાબાનો હડતા ચાય ચાય લાવતો ને.
લ્યો ખો, લ્યો ખો. એ શું કરે?
ભીખોબા, તમારું નામ?
હવે આવો.
હા, તારી ભેંસી કેટલી છે?
અમારી તો શાંતિ.
બસ શાંતિ,
આવો, કેમ છો? બસ શાંતિ.
બસ મજા.
ક્યાં જવું?
તમારા ઘેર આયા હતા? બરાબર આયા હતા.
મારા ઓળખી આયા તો છે સાહેબ, કોક લાગી તો છે હારે નોકરી વાળા. ચમ આયા છે ખબર નથી. હર ધણી ચીરે સાહેબ પેલા ઘરમાં પેસી જઈ રહ્યા છે.
તઈ પાંચ લાખની લોન લીધી, હજી એક હપ્તા ને ભર્યા, સો મહિના થઈ ગયા.
હા, મેં શાની લોન લીધી હતી?
તમે ઢોરો પર લોન લીધી છે પાંચ લાખની અને છ મહિના છે, તમે જે કે હપ્તો આવ્યો નહીં
એક રૂપિયાની લોન નહીં લીધી મેં તો કદી. લોન લીધા વગર મારો હપ્તો આવે?
તો તમારું નામ બોલે છે ભીખાજી તો આમાં.
ભીખાજી નોમ તો વાત હાશે, પણ લોન મેં લીધી નહીં.
અને આ જગ્યા છે, તમે લઈને ગયા હતા લોન.
ના હોય ને. બતાવજો આધાર કાર્ડ ને શું પૂરું, આધાર કાર્ડ ને શું નામ છે?
અને મારો સાક્ષી હતો ખેમરો હતો, શ્યામ ખેમરો. કોઈ છે આટલા ખેમરો કોઈ?
કેમરો તો હશે.
આ તો બસ એને લીધી હતી.
પેલા ભાગમાં રહે છે.
આ તો બસ એને લીધી છે ને તમારા ઢોરો પર લીધી છે પાંચ લાખની.
આમાં ઢોરો પછી કેમ ચાલતા લોન કહેજો.
એ ભાઈએ બતાવી કે મારા ઢોરા કે મારા જ છે એમ કરીને.
તમારે ના હાલે ને.
પણ આમાં શી કરે, કરધણી રહ્યો છે એવું સમજીને.
જો તમે ત્યાં ખેમડા પાય જો, હું શાની ભરું જો.
ના, એમ ના ચાલે. આપી ઢોરો તમારા હોય સમજીને
હું તો આવું ઢોરા મારા મેં લોન લીધી ને હું શાની ભરું?
લોન તમે લીધી, ભરવાની તમારે જ થાય.
અમે ગતું નહીં ભરવાના ભાઈ.
ઢોરો બધા લઈ જવામાં આવશે પાછા સરકાર તરફથી.
અડજો અડજો ખાલી સરકાર હાથ તો ભાજીને પડતા કરું છું, અડજો ખાલી.
તમે ગમે તે કહો, તમારે લોન ભરવી પડશે.
લોન તો ભાઈ આજે નહીં ભરાય, કાલે તારે ખેમડા પાસે જવું હોય તો જો ખેમડા ઘર પેલા કરશે. મેં એક રૂપિયો ભાલ્યા નહીં છે ને હું લોન ભરું.
ઈ પાંચ લાખ લઈ ગયો છે કમ્પ્લેટ.
જો તારે ખેમડા ઘર નંબર બધું જજો. ચલો
અમે ખેમરા નહીં ઓળખતા એ સમજો કે ઢોરણ ઓળખો અમે.
ધોરણ અડવાની તાકાત હોય ને તો અડો ખાલી.
તમે તો બે દાડા આવ્યા હતા, બે દાડા હપ્તો આપવો જોઈએ બે દિવસમાં.
એ હું કેમરા પાસે જઉં છું, કેમરો શું કહે છે, લઈને લોન લીધી છે કે નહીં લીધી? પછી હપ્તો એ હું પૂછીને પછી તમને કહે.
હા, લીધી છે અને લીધી છે. તો બે દાડા પૂછવું નહીં અને તમે પણ બે દાડા હપ્તો આપવો જોઈએ.
હપ્તો એમ ના આવે ને ભાઈ.
તો લોન તો તમારી ઢોરા પર લીધેલ છે.
હપ્તો પણ લોન લીધી મને ખબર નહીં ક્યાંની લીધી, કેમરે લીધી છે બીજા કોઈની લીધી છે. હું તો ઘેર હતો ને.
ખરે તમે પ્રૂફ બતાવો કે ધોરણ ઈ ઢોરો છે એમ.
ઓય ધોરણ ચો સિક્કા મારેલા છે કે આમ બતાવશે. લે હાલો
હવે એક આ રહ્યો, આ રહ્યો સિક્કો. આ લોન આવી હતી એનો. એક નહીં કીધું.
એ તો સરકારી ડેરીમાંથી મારેલો છે.
ના ના, લોન હતી એનો છે. અને કાર્ય તો અને કાર્ય તો આ ત્રણે ત્રણ પૈસા પર લોન લીધેલ છે.
એક આ રહ્યો.
એ તો સરકારી દવાખાને આવી તો ડેરીમાંથી એની સિક્કો માર્યો પડો છે.
એનો નહીં, આ લોન લીધી હતી એનું ભરે છે.
એવું છે એમ?
હા, તમને બે દાડા આલે તો બે દાડા તમે ગમે તે કઈ ભરતો હતો લોન હપ્તો.
બે દાડા હું કેમરા પૂછું, કેમરો શું કહે છે, પછી તમે આવો.
સારું, તમે બે દાડા હપ્તો ભરો.
હલો ઓછો કેમરો શીખર ક્યાં લોન લીધેલી છે? આખો દાડો સાંકળે અમે કરે એમ તૂટી જરા છે. આ કેમેરા સિવાય બીજા કોઈના હાથ જ ના હોય. હમણાં જઉં જવા જ મને તો કેમેરા પાસે ધોકો લઈને જઉં, ખોજવાળી ના ધોકો નહીં પાવડો થાય. ટ્રેક્ટરમાં કાઢી દો, ટ્રેક્ટરમાં
અરે બે દાડા હપ્તો ના ભરે ને તો ટોળા લીધા ત્રણે ત્રણ.
હા હા, ઢોરા લઈ દો.
તો લાવ્યો નહીં, પણ આજ તો કેમેરાની વાત જો, ઘોડો મારે લોન લીધેલી છે. ધોકો લાવ્યો ને પાછ તો આમ કરીને આમ મારું આમ કરીને આમ મોકા ટાબુન બાબુ શેનું ઘેર ભરેલું છે, હવે ખબર પડે કે મારા ઢોળો પર લોન લીધી. એ ખેમડા જો જો લે ખેમડા,
આ રહ્યો ભીખા.
શું કરે મોય?
અલ્યા, આ બધું હોળી કરતો હતો. આ કળિયા આપણે છે ને ઉતરેણ કરવા ગયા તારનો આયા નથી.
હા, બારે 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 બારે. એટલે હું તો તને કેટલું શું ભેગા છે ને
બેસ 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 આવો.
એટલે શું અરે યાર ભેસ
એટલે અમને તો આ ધાબાનું કામ ચાલુ છે એટલે ઓય ને ઓય હું છું.
ના સારું કરે ટાબુન બાબુ.
ધાબુ તો કર્યું છે, આ તો હજી કોઈ નહીં.
એવું એવું
ઘેર તો ટોરા જેટલા લાયા છે મેં. એક તો બાઇક લાવીને ઊભો કરી નાખ્યું.
શું વાત છે?
શીશો નહીં પણ હજી લાવ્યો રહ્યો છે.
એમ
ઉભો પોણી પાવ.
પોણી તો નહીં પીવું મારે.
ના ના, પી પી લે.
ના ના, આ મારે પોણે પીચું આળા વાળું પોણી છે, હું એવું પાણી પીતો હશું?
ઘણા દાડે આવ્યો એટલે પી. આળા વાળું નહીં લ્યા. તો કેવું પીવું છે તારે?
મારે પાણી બોણી ના પીવું.
તો ચમ આવ્યો તો?
હાલે એમને અમુક અમે જો ને કેમરા ભાઈ ના જાતા હું.
ઓવે સારું કર્યું.
સારું કર્યું ઘરના બર કેટલો રૂમ કર્યા છે?
હા જો રૂમ તો છે મોય જોવા નહીં જો જોતો આય.
ના નહીં જો ચાલશે,
તમે તો એના ઈ જ રહ્યા.
અમે તો નહીં રહેવા થશે.
જો અમે તો ઊભું કરી નાખ્યું.
હોય
મહેનત કરો થોડી.
શું ખબર છે કેના પૈસે તમે જલસા કરો રાખો?
તમે હવે કરી નાખો રે.
ના કરવું છે મારે તો આવું ને આવું મોટું કરવું છે, ઉપર ત્રણ માલ વાળું કરવું છે, ટાયર વાળું.
મોટો કરો, ટાઈડ મારવાળો કરવો છે એમ.
હવે ટાયર વાળું
સારું સારું, ટાયર ટાયર વાળું સારું સારું.
ટાયર વાળું ને
તો બીજું કોઈ કોમ હોય તો બોલો ને. મારે લ્યા હજી આ મોય બધું એમને એમ પડ્યું છે, ઓળે કરવું છે.
ના ના સારું કર્યું ઘરના બર.
ઘર તો સારું કર્યું છે એમ.
હેડ હજી બતાવું તને, મેં થોડીક જમીએ રાખી.
જો રાશી હેડજે બતાવજે.
હેઠ હેઠ બતાવું હેઠ.
હેડજે. કેટલી રાશી છે
અલા રાશિ તો છે પચીસ વીઘા જેવી છે.
કે જમીન બતાવો, કેના પૈસાની છે ચો ખબર છે? અમને ભમાવાનું જોયું છે, હાલ નહીં ભમાવ, તમે ખાલી વીડિયો જોયા રહો. હા રાશી હા
હા તો પચીસ વીઘા આ બાજુ છે, પચીસ વીઘા પેલી મકાઈ રાશિ છે.
હા શું વાત છે? ટ્રેક્ટર લાવું છે?
આ છે પેલા ઊંચી રાશિ પરી છે.
ઘણી બધી છે જમીન તો.
જમીન હમણે જ રાશિ.
રાજગરો આવ્યા છે?
રાજગરો એડા છે, પેલું રાયડું છે.
કોઈ જડી જડી શું તને?
જડ્યું તો કોઈ નહીં.
કઈ લાયા તા આટલા બધા પૈસા તું
પૈસા તો લ્યા મારે ઘણાય છે.
કઈ લાયો?
એટલે એક છે ને બકરો હાથમાં આવી ગયો હતો.
બકરો
હા હા, એટલે કોમ થઈ ગયું.
ખબર છે ચિયો બકરો હાથમાં આવ્યો, મને તો બધી ખબર છે. એમ
આવો ને આવો એક બીજો બકરો હાથમાં આવી ગયો હોત ને તો એક ટ્રેક્ટર લાવી ગયું. હવે પછી આ બહારનું ના લાવવું પડે.
ના ના સારું છે ને ટ્રેક્ટર લાવે. કોક તમે મારા ઢોર પર લોન કરી છે ને કોક?
હે અને મારા બેટાને ખબર તો પડી ગઈ છે, પણ મોનવા તો નહીં જેવું એમ જમ તમ.
હે
ટોરા ઉપર કેના તારા?
મારા ઢોરા ઉપર કોક
ના ના
ખેમાં હાસુ બોલો,
ના, મેં તો એક બકરો લ્યા ફસાયો હતો.
બકરો ને હાસુ બોલો.
મારો બેટો જોણી તો ગયો છે, હવે છોડશે નહીં હો. ના ના, એમાં તો એવું કોઈ નહીં લ્યા. ટોરા ઉપર તો એ ટોરા તો એટલે તારા હતા
ઢોરા તો મારા છે.
એવું છે એમ?
હોવે
તો હપ્તા ભરે જ હવે તું.
હપ્તા મો તો બંધ થઈ જાય. હપ્તા તાર ભરવાના છે ને, જેટલી લોન કરે ને એટલા બધા તાર પૈસા આલવા પડશે.
કાઠું કર્યું પણ તું આપણે આપણે ગોઠિયા નહીં ને પણ ના એટલું નહીં કરી કે
ગોઠિયા ગોઠિયા તો શોખ રે
હું તને પછી પાછા આવી ગયું.
એ ખેમલા ગતું શરમ નહીં હાડે. હાલ તાર સાહેબ આયા હતા, કહેતા હતા કે આટલી લોન છે.
સાહેબ આયા હતા તો ભરી જવાનો હતો હપ્તો, હું આવી ગયો તો મન કેવું હતું.
ઓવે
તો તારે હવે લોન ના ભર્યો હોય ને તો ઢોરો આવી જાય રથ
તું મારા ઢોરો વિશે મારવાનું ક્યાં ખેમરા?
વેચી મારવાનું છે. આપણે જ લોન વાળા ના લેવાના, તારો અમે કોઈ કરે એવું છે નહીં.
લોન કરી છે, લોન કરી છે.
એટલે હાથ ચાલાકી નહીં કરવાની આપણે, તું આવી જાય ને
ખેમરા ઢોરા મારા છે, હું આલવાનો નહીં.
તો લોન ભરી ભરી જા.
લોન તો આજે નહીં ભરો, લોન ના પૈસા તારે આલવા પડે.
એટલે લોન ના પૈસા તો પણ આવી ગયો, હાલ ભરી ગયા રી તું.
હાલો હાલ નહીં ભરવાનો, તારા પૈસા આલવા પડે.
હાલ તું ભરી નાખે, ઢોરા આવી જાય નકે મારે કોઈ ના જોવાનું. હવે જે કરવું હોય ને કર.
ખેમરો ગોઠે એમ નહીં, કોના ભમાવવો પડશે. ઉપાડીને પસારું ના ને તો પછી થઈ રહ્યો. ખેમરા તારા ભરવાના છે. ખેમરા પસારો પસારો ખેમરા ખેમરા
હવે ખેમરો કોઈ કમ નહીં તારે, તારે ભીખા રડો આવી જાય.
પેશની લોન કરી ગયો હે, પેશની લોન કરી ગયો હે. ના પાડું છું, ના પાડું છું. હું ચાંદનો કહું છું લ્યા, પૈસા ક્યાંથી ભરે ઠા, ક્યાંથી ભરે ઠા, ક્યાંથી ભરે ઠા. ના પાડે, ઉભો રે. ફાળિયું છૂટી ગયું, ફાળિયું છૂટી ગયું, ઉભો રે.
છે તો બહુ તાકાતવર હો. અરે કાઠું કર્યું છે.
ના પાડું છું, ના પાડું. Oh my, oh my, oh my, oh my.
મારી નાખો, એટલે મારી નાખો, ભીખા મારી નાખો લે. એટલે ઉડતું ઉડતું છોડાવો લે. ભીખા લે ભૂલ ભીખા. એટલે હવે ભરી ગયો, અરે ભરી ગયો.
હું કહેતો હતો કે તે મારા ઉપર લોન કરી છે, મારા ઢોરે કેટલા લોન કરી હતી? સાચું બોલ, સાચું બોલ.
પણ હવે ભરી નાખ. કેટલા ઇંચ કે તો મને વિસરાઈ ગયું છે, કેટલા ઇંચ કરી હતી.
કેટલા?
ભરી ગયો.
આઠ લાખની લોન છે, આઠ લાખની.
આઠ લાખ નહીં, ગમે એટલી છે હું ભરી નાખ્યું.
હવે આઠ લાખની છે,
હવે આટલો ફેરો ભૂલથી હવે હવે જવા છે મને. હવે હું એવું નહીં કરું કજી તારે.
આઠ લાખની લોન છે ને આઠ લાખની ભીરાઈ છે. ભરવાની છે આઠ લાખની લોન?
એ ભરી ગયું, આઠના દસ લાખ ભરી ગયો.
હે, તો પેલું મેં કીધું તાર તો મોને હોત તો હમણાં આવા ધંધા ચાર ના ચાલુ કર્યા મેં ક્યાં છે.
હા તો એટલે મારે થોડુંક છે એટલે કાઠું આવી ગયું હતું, પણ હવે હવે ને હું બધી ભરી નાખ્યું.
કાઠું આવી ગયું. હે, ભરશે,
હવે ત્રણ મુર્ગા ફસાયા હતા, એક આવ્યો છે આટલો માર્યો છે, તો બે બીજા આવી ગયા ને તો પૂરો કરી નાખશે. હવે આ કાંડ બંધ, હવે પૂરું કરી. બોલ તારે છે ને આઠે આઠ ભરી ગયો હું, હું ભરી ગયો.
ભરવા પડશે, વાત ભરવા જ પડશે.
તું હવે જતો રે તારે ઘેર, હું કાલે આવ્યો આપણે ઘેર પૈસા લઈને આવ્યો, ભરી ગયો.
મારા સાહેબે કીધું તું કે પમદાર ભરી જાવ જો પૈસા મારા આઠ આઠે આઠ લાખ રૂપિયા તું ગણી નાખ.
હા તો કાલ હું તને પૈસા આવીને આલી જાવ બધા. સારું આલી ગયો.
આજ પછી આવું કરે ને તો વાત જતા.